coronavirus વચ્ચે સારા સમાચાર સામે આવ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિનેશન માટેની પૂર્વ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને વેક્સિનેશનના અલગ અલગ ડોઝ માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તો આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર વેક્સિનેશનનું આગમન જિલ્લા પંચાયતમાં થશે અને ત્યારબાદ જિલ્લા પંચાયતથી તેનું અલગ અલગ સ્થળ પર વિતરણ કરવામાં આવશે.
Gujarat સરકાર તરફથી કોરોના વેક્સિન આપવાની કામગીરી ચાલુ કરવા માટે સૂચના મળેલ છે. તે માટે પૂર્વ તૈયારી રૂપે કયા કયા લાભાર્થી પસંદ કરવા તેની પણ સૂચના મળી ગઈ છે. તે અનુસાર અમે શરૂઆતમાં હેલ્થ કેર વર્કર, જે અત્યારે બનાસકાંઠાના 13,000 હેલ્થ કેર વર્કર છે, તેમનું નામ લિસ્ટ અપલોડ, નામ પણ કરી નાખ્યા છે, ડેટા પણ અપલોડ કરી નાખ્યા છે. બીજા જે 4,000 છે એ હેલ્થ કેર વર્કર છે, એ પ્રાઇવેટવાળા લેવાના છે. એમાં પણ ડૉક્ટર પ્રાઇવેટવાળા છે, એમનો સ્ટાફ છે, સ્વીપર સુધીના સ્ટાફને પણ એમાં આવરી લીધેલો છે. બીજા જે ત્રીજા વસ્તુમાં લેવાના છે, જે ફ્રન્ટલાઇન આપણા coronawarriours છે, કે જે પોલીસ ખાતું છે, રેવન્યુ ખાતું છે, તાલુકા પંચાયત છે, પશુપાલન ખાતું છે, વન ખાતું છે, તેવા લગભગ 26 જે આપણા ખાતા છે તેમાંથી પણ આપણે લીધા છે. એ પણ 30,000 કરતાં વધારે છે. તે સંખ્યાને પણ આપણે એમાં આવરી લેવાની છે.